અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપની સત્તા હોવા છતાં પણ કામગીરી ઝડપી ન થતી હોવાની ફરિયાદ ખુદ ભાજપના ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. જેમાં વેજલપુર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરે મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિમાં વેજલપુર બુટ ભવાની મંદિર પાસે બની રહેલા ઓવરબ્રિજની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ થતી હોવાનું જણાવ્યું હતું. જેથી વેજલપુર વિસ્તારના નાગરિકોને હાલાકી પડતી હોવાથી આ બ્રિજની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. ગોંડલ હની ટ્રેપ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી પદ્મિનીબા વાળા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. જેમાં મળતી માહિતી મુજબ ગોંડલના જેતપુર રોડ પર ગીતાનગરના રહેવાસી રમેશભાઈ અમરેલિયાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેમાં તેઓએ આરોપ લગાવ્યો હતો કે તેજલ છૈયા અને અન્ય લોકોએ તેમને હની ટ્રેપમાં ફસાવી સાતથી આઠ લાખ રૂપિયા પડાવવાની કોશિશ કરી હતી. ત્યારે પોલીસ તપાસમાં પદ્મિનીબા વાળા, તેમના પુત્ર સત્યજીતસિંહ વાળા, શ્યામ રાયચુરા અને હિરેન દેવળિયાની સંડોવણી બહાર આવતા તમામની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આ કેસની મુખ્ય આરોપી તેજલ છૈયા ફરાર હોવાથી પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. સંસ્કારી નગરી વડોદરાના ફતેગંજ બ્રિજ પર બુટલેગર અલ્પુ સિંધીની ગેંગે હેરીની હત્યાનો પ્રયાસ કર્યો અને પોલીસ ઊંઘતી રહી હતી, કારણ કે અલ્પુ અને હેરી સિંધીએ રાત્રે ચાર કલાક સુધી હથિયારો લઈને એકબીજાનો પીછો કર્યો હતો. જેમાં વારસિયાના હેરી લુધવાણીએ પોતાની કાર પરત માગતા કારમાં આવેલા નામચીન અલ્પુ સિંધી અને તેના સાગરીતોએ મોડી રાત્રે હેરીને આંતરી પાઇપ તેમજ દંડા વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. જેને પગલે અલ્પુ સિંધી અને તેના સાગરીતોને શોધવા ફતેગંજ પોલીસની ટીમો સાથે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબી સહિતની ટીમો પણ કામે લાગી છે.